ડભોઈમાં હોળી તુલેટી પર્વ નિમિત્તે બજારમાં ખરીદીનો માહોલ ડભોઈ બજારમાં થાણી ખજૂર સિંગ અને પિચકારીઓની હાટડીઓ લાગી ગઈ છે થાળીના ભાવમાં નજીવો જ્યારે સિંગમાં વીસ ટકા અને ખજૂરમાં ત્રીસ ટકાનો ભાવ વધારો રંગોત્સવ હોળી ધુળેટી પર્વને લઈ ડભોઈની બજારોમાં ધીમે ધીમે ખરીદીનો માહોલ જોવા મળ્યો છે શહેરની બજારોમાં થાણી ખજૂર સિંગ ચણાની હાટડીઓ ઠેર ઠેર ગોઠવાય છે અને અનેકવિધ રંગો ગુલાલ ઉપરાંત પિચકારીઓ સહિતની ચીજવસ્તુઓની લોકો ખરીદી કરી રહ્યા છે ચાલુ વર્ષે થાણીના ભાવમાં કોઈ વધારો થયો નથી સિંગમાં વીસ ટકા અને ખજૂરમાં ત્રીસ ટકાનો ભાવ વધારો જોવા મળી રહ્યો છે હાલ બજારમાં મકાઈની ઇમ્પુટેડ ધાણી રૂપિયા એકસો ચાલીસ અને બેંગલોરી રૂપિયા એકસો વીસ વીસાય છે જ્યારે જ્હોર્ની ઓરિસ્સાની ધાણી અને રૂપિયા એંસી તથા ડિનેબલ એકસો વીસના વેચાણના ભાવે ચણા એકસો વીસથી એકસો સાઈઠના ભાવે વેચાણ થઈ રહ્યા છે જ્યારે સિંગ રૂપિયા બસો અને ખજૂરનો રૂપિયા સાહિઠ થી લઈ એકસો પચાસના ભાવે વેચાણ થઈ રહ્યું છે રંગો તેમજ પિચકારીઓનો બજારમાં પણ લોકો ખરીદી કરતા જોવા મળ્યા

બધું કર્યું છે પિચકારીની પણ દુકાન કરી છે એમાં કલરો ગુબ્બાર આ બધું મળે છે દર વખત કરતા આ વખતે મંદિરનો માહોલ વધારે જોવા મળે છે કામદારી પબ્લિક જે દર વખતે આવે છે એની કરતા ઓછી આવે છે પબ્લિક આ વખતે માલમાં ઘટાડો થયો છે ખજૂરમાં ઢોકળામાં ચણામાં બધામાં માલમાં ઘટાડો થયો છે છતાં પણ પબ્લિક દેખાતી છે નહીં અને બહુ જ મંદિરનો માહોલ છે બધા ડભોઈ નજીકમાં ડભોઈ સાવર બજારમાં હોળીની તહેવાર આવી રહ્યો છે નજીકમાં અને દર વર્ષ કરતાં આ વર્ષે વધારે મંદિરનો મોલ જોવા મળે છે ખજૂર ખોપરા બધા ભાવમાં ઘટાડો હોવા છતાં પણ ડભોઈ ગામમાં મંદિરનો મોલ જોવા મળે છે આજે હોળીના બે દિવસ બાકી હોવા છતાં પણ ડભોઈ ગામમાં પબ્લિક રહી વાર જેવો મોલ દેખવામાં આવે છે કન્નાટો ડોર ગયો છે અને ધરાકીમાં બિલકુલ પણ દેખાતું નથી